બોલો સદગુરુ દેવની જય. એ માટી કહે કુંભારને કે તું આમ તો કુંદીશ મુજને, પણ રે એક દી એવો આવશે કે જેથી કુંદી નાખીશ હું તુજને. કયો રે કુંભારને કયો રે કારીગર, કોણે તને ઘાટ ઘડાયો? માટીના મનખા, કોના રે હાથે તું ઘડાયો? માટીના મનખા, કોના રે હાથે તું ઘડાયો? કઈ રે માટી ખૂંદી, કયો રે ઘડો ખૂંદો, કોણે તને ચાકડે ચડાવ્યો? માટીના મનખા, કોના રે હાથે તું ઘડાયો? માટીના મનખા, કોના રે હાથે તું ઘડાયો? હે મસ્ત મગન થઈ નાચું જીવડા, વિઠ્ઠલ વિઠ્ઠલ બોલ. વિઠ્ઠલ વિઠ્ઠલ રાધે શ્યામ, વિઠ્ઠલ વિઠ્ઠલ રાધે શ્યામ. મસ્ત મગન થઈ નાચું જીવડા, વિઠ્ઠલ વિઠ્ઠલ બોલ. વિઠ્ઠલ વિઠ્ઠલ રાધે શ્યામ, વિઠ્ઠલ વિઠ્ઠલ રાધે શ્યામ. ભૂલી જા માયાનું સગપણ, ઘૂંઘટના પટ ખોલ. વિઠ્ઠલ વિઠ્ઠલ રાધે શ્યામ, વિઠ્ઠલ વિઠ્ઠલ રાધે શ્યામ. પિતા પુત્ર પતિ પત્ની ખોટા, હે પિતા પુત્ર પતિ પત્ની ખોટા, ભોગટ તું બરમાયો. માટીના મનખા, કોના રે હાથે તું ઘડાયો? માટીના મનખા, કોના રે હાથે તું ઘડાયો? એ કઈ રે માટી ખૂંદી, કયો રે ઘડો ખૂંદો, કોણે તને ચાકડે ચડાવ્યો? માટીના મનખા, કોના રે હાથે તું ઘડાયો? માટીના મનખા, કોના રે હાથે તું ઘડાયો?
એ ભી ગગનનો ઘડવૈયો એક સૌના ઘાટ ઘડે છે. એ ભી ગગનનો ઘડવૈયો એક સૌના ઘાટ ઘડે છે. કોઈ રમકડું રે તું આજુ કોઈ ભાંગી પડે છે. એ ચતુર્ભુજનો ફરે ચાકડો, એ ચતુર્ભુજનો ફરે ચાકડો, સમજો ન સમજાયો. માટીના મનખા કોના રે હાથે તું ઘડાયો? માટીના મનખા કોના રે હાથે તું ઘડાયો? કઈ રે માટી ખૂંદી કયો રે ઘડો કુંદો, કોણે તને ચાકડે ચડાવ્યો? માટીના મનખા કોના રે હાથે તું ઘડાયો? માટીના મનખા કોના રે હાથે તું ઘડાયો? બોલો સદગુરુ.